નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને સ્વાગત છે તમારું MRT Dilse ચેનલમાં. મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ બલેનો, જેની કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો, એ ટાઈપની કન્ડિશન છે. અને તમને પૂરેપૂરા પહેલાં આખી ગાડીનો વિડીયો બતાવી દઉં કે આખી ગાડીની જે કન્ડિશન છે કઈ ટાઈપની છે, બરાબર? એમાં તમારે લાઇટ, ટાયર, પછી આખી ગાડીની કન્ડિશન શું છે એ તમારે ધ્યાનથી જોઈ લેવી નમ્ર અપીલ છે, જેથી કરી અને તમારે જો ઇન્ટરેસ્ટ હોય લેવામાં આ ગાડી તો તમે એક નંબર હું તમને પ્રોવાઈડ કરું જ છું, તે નંબર ઉપર તમે કોલ કરી અને ગાડીની વધારાની માહિતી છે લઈ શકો છો. જે આ બલેનો છે એની જે બહારની સાઈડ તમે જોઈ, એવી જ રીતે આપણી અંદરની સાઈડ પણ જોઈ લેશું, જેથી તમને ફૂલ ગાડીની કન્ડિશન ખબર પડી જાય, બરાબર? તો જે પણ ભાઈ મિત્ર ઇન્ટરેસ્ટેડ હોય એ એક નંબર આપું છું, એના પર કોલ કરો અને વહેલી તકે માહિતી લઈ અને જો ઇન્ટરેસ્ટ હોય તો લઈ શકો છો તમે. અંદરની કન્ડિશન તમે જોઈ શકો છો, આ રીતના ગાડીની અંદરની કન્ડિશન છે, બરાબર? અને ફર્સ્ટ ઓનર, સેકન્ડ ઓનર છે કે લોન થશે કે નહીં, કેટલી થશે, ડાઉન પેમેન્ટ કેટલું, ઇન્સ્યોરન્સ ચાલુ છે કે નહીં, વર્ષ કયું છે મોડલનું, એ તમામ માહિતી હું એક તમને નંબર આપીશ, એમાં તમે કોલ કરી અને પૂછી શકો છો. એમાં શું છે મિત્રો, તમે જેટલું કોલથી પૂછશો એટલું સારું રહેશે, જેથી કરીને તમારા મનમાં જે પણ સવાલો છે એ ક્લિયર થઈ જશે, એટલે તમારે કોઈ પ્રકારનું કોઈ કન્ફ્યુઝન નહીં રહે. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાર સુધી વંદે માતરમ, જય હિન્દ. અને મહેરબાની કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને હું કોઈ પણ વિડીયો બનાવું, કોઈ પણ તમારી મનપસંદ ગાડી લેવાનો કોઈ વિડીયો આવે તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળે. જય હિન્દ, વંદે માતરમ.